રાપરની વાસાવાંઢના ઈશાને કોણે વેતરી નાખ્યો? છેલ્લા લાંબા સમયથી રાપરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગયાની પ્રતીતિ શહેરીજનોને સતત પજવી રહી છે. ખાસ તો દારૂ, દાદાગીરી અને ચીભડચોરીની સાથે સાથે હવે તો લૂંટફાટ કરવામાં પણ ક્રિમિનલોને પોલીસનો કોઈ ભય રહ્યો હોય એવું પ્રજાને દૂર દૂર સુધી ક્યાંય નથી દેખાતું, જેનું ઉદાહરણ લેવા દૂર જવાની જરૂર નથી. તાજેતરમાં જ રાપરના નાયરા પંપના કર્મચારીઓ પાસેથી છરીની અણીએ લાખો રૂપિયાની લૂંટ થઈ. જો કે પકડાઈ પણ ગઈ અને પકડાઈ જાય એ પ્લસ પોઈન્ટ નથી. સાચી વાત તો એ છે કે લૂંટ જેવા ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપવાની હિંમત કોઈ કરે એ જ પોલીસનો માઇનસ પોઈન્ટ છે. કોઈપણ વ્યક્તિ ગેંગ બનાવી પોલીસે ઝડપેલ કોઈ એક વ્યક્તિને છોડાવવા માટે પોલીસ પર હુમલો કરે એ પોલીસનો માઇનસ પોઈન્ટ છે. અને પરિણામ અહીં ક્યાં અટકે છે? 2 દિવસ પહેલા વાસાવાંઢના ઈશ્વરલીલા કોલી નામના 22 વર્ષના યુવાનને કોઈ મારીને પોલીસ સ્ટેશનથી 400 મીટર દૂર આવેલ સરકારી વસાહત એવા વિકાસવાડીના એક ખંડેરમાં ફેંકી જાય છે. પરમ દિવસે મરણ ગયેલ આ યુવાનને કાલે રાત્રે અગ્નિદાહ આપવામાં આવે છે. પોલીસ તપાસ ચાલુ છે, એફઆઈઆર નોંધાઈ ગઈ છે, પણ ગુનેગારોમાં પોલીસની કોઈ ધાક નથી એ ફરી એકવાર પોલીસની નિષ્ક્રિયતાને ઉજાગર કરી જાય છે. રાપર શહેરમાં એક સમયે જયરાજદાન ગઢવી, આરબી રાઠોડ જેવા પણ અધિકારીઓ હતા કે જે બજારમાં નીકળે એટલે ભલભલા ચમરબંધીઓ સંતાવાની જગ્યા શોધતા, તો મહેન્દ્રસિંહ રાણા જેવા અધિકારીઓએ પણ પોતાની ધાકને બરકરાર રાખી હતી. અરે, દૂર જવાની જરૂર નથી, ફક્ત ગાગોદરના પીએસઆઈ ડીઆર ગઢવીનો જ દાખલો લ્યો. એમની બદલી ન થાય ત્યાં સુધી કેટલાય ક્રિમિનલો બહાર ન નીકળવું એવી સોગંદ લઈને બેઠા છે. પણ કમનસીબે રાપર શહેર પીઆઈ દ્વારા આવી કોઈ ધાક જમાવવામાં નથી આવી એવું શહેર છાને ખૂણે ચર્ચી રહ્યું છે. પણ હા, નબળો માટી બૈરી પર સુરો એ કહેવતને જાણે કે રાપર પીઆઈ અનુસરતા હોય એમ સીસીટીવી કેમેરા લગાવવામાં થોડી ઢીલ કરનાર 20 જેટલા વેપારીઓને કલેક્ટરના જાહેરનામાનો હવાલો આપી 2 દિવસ અગાઉ પોલીસ મથકે બેસાડી દીધેલા. જોકે ત્યારબાદ ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી પ્રકાશભાઈ પટેલની ખાતરી બાદ એમને મૂકવા પડ્યા એ અલગ વાત છે. પણ સાહેબ, કલેક્ટરનું જાહેરનામું તો એસટી ડેપોની બાજુમાંથી ખાનગી વાહનોએ મુસાફરો ભરવા નહીં એવું વર્ષોથી જાહેરનામું છે, એની અમલવારી કેમ નથી કરતા? ડીવાયએસપી સાંબડા સાહેબ અને એસપી બાગમારે સાહેબ સાથે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા તમને તમારો પાવર બતાવવા માટે રોકતા નથી, તો પછી આટલા માઇનસ પોઈન્ટ કેમ? ભય ઊભો કરવો પડશે ગુનેગારોમાં, જે જયરાજદાન ગઢવી, આરબી રાઠોડ, મહેન્દ્રસિંહ રાણા કરી ગયા હતા. અને હાલે ગાગોદર પીએસઆઈ ડીઆર ગઢવી સાહેબ પોતાની પોલીસ અધિકારી તરીકેની ફરજને બાખૂબી નિભાવી રહ્યા છે, જે વેપારીઓ, ખેડૂતો અને આમ નાગરિકોને શાંતિ સાથે ક્રિમિનલોના કોપ બનીને ઉભરી રહ્યા છે. ત્યારે તમારે પણ લાલ આંખ કરવી પડશે, અન્યથા ફરી કોઈ નવા ક્રાઇમ માટે સજ્જ રહેવું પડશે.